નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો એ ભારતના બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, આગામી પહેલી ઓક્ટોબરથી ગરવી ગુજરાત ભારત ગૌરવ પ્રવાસી ટ્રેનનો પ્રારંભ થશે, તે ક્યાંથી ક્યાં સુધી થવાનો છે? તો જવાબ આવશે દિલ્હીથી લઈને અમદાવાદ સુધી. ક્યાંથી ક્યાં સુધી? દિલ્હીથી અમદાવાદ સુધી. તો ગરવી ગુજરાત ભારત ગૌરવ પ્રવાસી ટ્રેનનો આગામી પહેલી ઓક્ટોબરથી પ્રારંભ થશે. આ ટ્રેન દિલ્હીથી અમદાવાદ આવવા રવાના થશે અને આ ટ્રેનના રૂટમાં પ્રથમ વખત વડનગરનો સમાવેશ કરવામાં આવ્યો છે. દેશવાસીઓને ભવ્ય ઐતિહાસિક, સાંસ્કૃતિક, ધાર્મિક વારસા સ્થળોની મુલાકાત લઈ શકે તેવા ઉદ્દેશ સાથે ભારતીય Railway Catering and Tourism Corporation એટલે કે આઈઆરસીટીસી એના દ્વારા આ ટ્રેનનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. અને આ ટ્રેનમાં A C one, A C two, A C three આ કેટેગરીના કોચમાં દોઢસો પ્રવાસીઓ પ્રવાસીઓ મુસાફરી કરી શકે છે. હાલમાં ચોવીસ રાજ્યોમાં એકસો એંસીથી વધુ ભારત ગૌરવ પ્રવાસી ટ્રેનો ચલાવવામાં આવે છે. તમને ખબર છે, ગરવી ગુજરાત ભવનની જો વાત કરીએ તો તે આવેલું છે નવી દિલ્હીમાં અને તેને એક ગ્રીહા નામનો એવોર્ડ આપવામાં આવ્યો, તો આપણે ભણેલા છીએ.
અને ગુજરાત ગુજરાતની વાત નથી કરતો, પરંતુ જો ભારતની આપણે વાત કરીએ તો ભારતમાં પ્રથમ Vande Bharat metro Vande Bharat metro train એની શરૂઆત ક્યાંથી ક્યાં સુધી થઈ? અને બીજું, વંદે ભારત મેટ્રોનું નામ પણ બદલી દેવામાં આવ્યું છે, નમો ભારત રેપિડ રેલ. ઓકે, એ પણ યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, દર વખતે વર્લ્ડ હાર્ટ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે, એટલે કે ઓગણત્રીસ સપ્ટેમ્બર, વર્લ્ડ હાર્ટ ડે, વિશ્વ હૃદય દિવસ. હૃદયની વાત થઈ છે મિત્રો, એક પ્રશ્ન તમારા માટે. ભારતનું આપણું એક આઈઆઈટી છે જેણે કૃત્રિમ હૃદય વિકસાવ્યું હતું. તમારે એ આઈઆઈટીનું નામ કહેવાનું છે, જો તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને. તો દર વર્ષે ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ વર્લ્ડ હાર્ટ ડેની ઉજવણી કરવામાં આવે છે. હૃદય રોગની બીમારી અને તેના સંબંધિત આરોગ્યની સમસ્યાઓની શ્રેણી તરફ લોકોનું ધ્યાન આકર્ષિત કરવા માટે આને ઉજવવામાં આવે છે. જે વર્ષે વાર્ષિક ઉજવણી કરવામાં આવે છે તે હૃદયરોગ અને સ્ટ્રોક સહિત રક્તવાહિના રોગ વિશે જાગૃતિ લાવે છે અને નિવારક અને નિયંત્રણના પગલાઓને હાઇલાઇટ કરે છે. બરાબર છે? તો ઓગણત્રીસ સપ્ટેમ્બર એટલે આજનો દિવસ વર્લ્ડ હાર્ટ ડે છે. ઓકે, અને મને ખલીલ સાહેબની એક સરસ એક ગઝલ યાદ આવે છે કે આ હૃદયની વાત કરે છે કે ખાલી ગઝલ હોય તો ફટકારી મારીએ, આ તો હૃદયની વાત છે, હાંફી જવાય છે. મિત્રો, સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ જો હજુ પણ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસ ટુર્નામેન્ટનું ઓફિશિયલ ઇવેન્ટ સોંગ રિલીઝ થઈ ગયું છે. તો ટી ટ્વેન્ટી મહિલા વર્લ્ડ કપ બે હજાર ચોવીસ તમને ખબર છે ને કે યુનાઇટેડ આરબ એમિરાતમાં તે યોજાવાનું છે. પહેલાં આનું આયોજન કરવામાં આવ્યું હતું બાંગ્લાદેશમાં, પરંતુ બાંગ્લાદેશમાં રાજકીય ઉથલપાથલના હિસાબથી આને ચેન્જ કરવામાં આવ્યું છે. તો આઈસીસીએ ટુર્નામેન્ટનું ઓફિશિયલ ઇવેન્ટ સોંગ રિલીઝ કર્યું છે અને આ જે થીમ સોંગ છે એના જે લિરિક્સ છે એ છે વોટ એવર it tax. શું છે? Vote ever it tax. અને આ ઇવેન્ટ ગીત ઓલ ગર્લ પોપ ગ્રુપ છે આપણું ભારતનું ભારતનું પ્રથમ ગર્લ બેન્ડ, જેનું નામ વિસ છે. વિસનો મતલબ વર્લ્ડ ઇનકા સ્ટેજ હે. તો મ્યુઝિક ડિરેક્ટર મિકી મેકલરી, સંગીતકાર પાર્થ પારેખ અને બે મ્યુઝિક હાઉસ દ્વારા બનાવવામાં આવ્યું છે અને આ ગીત એક પોઈન્ટ ચાલીસ મિનિટનું છે.
તમને ખબર છે ને, આ વર્લ્ડ કપ છે ને નવમા નંબરનું સંસ્કરણ છે અને જે મેન્સ વર્લ્ડ કપ જે યોજાયો હતો એ પણ નવમા નંબરનું સંસ્કરણ હતું. બે હજાર ચોવીસમાં ભારત જીતી ગયો છે. કોને હરાવીને? સાઉથ આફ્રિકાને. તમારે કહેવાનું છે કે એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું. આઈસીસીની વાત કરીએ, ઓગણીસો નવમાં સ્થાપના, હેડક્વાર્ટર છે એનું દુબઈમાં. હાલમાં એના ચેરમેન ગ્રેગ ગ્રેગ બાર્કલે છે, પરંતુ નવા જે ચેરમેન બનવાના છે પહેલી ડિસેમ્બરથી એ છે જય શાહ, જેઓ હાલમાં બીસીસીઆઈના સચિવ છે. મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar અને Rajesh Bhaskar ટુ, બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને પીડીએફ તો મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. ભારતના પર્યટન મંત્રાલય દ્વારા ગુજરાતના કયા ગામને હેરિટેજ શ્રેણીમાં શ્રેષ્ઠ પ્રવાસન ગામ બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે હાફેશ્વર. કોને? હાફેશ્વરને. તો પર્યટન મંત્રાલય ભારત સરકાર દ્વારા સત્યાવીસમી સપ્ટેમ્બર, તમને ખબર જ છે કે વિશ્વ પ્રવાસન દિવસ એટલે સત્યાવીસમી સપ્ટેમ્બર, ભારતમાં રાષ્ટ્રીય પ્રવાસન દિવસ એટલે પચીસ જાન્યુઆરી. એકચ્યુઅલી મારો પ્રશ્ન તમને પૂછવાનો હતો પણ તમે જવાબ આપી દીધો, ચલો વાંધો નહીં. તો આ દિવસ નિમિત્તે શ્રેષ્ઠ પ્રવાસન ગામો સ્પર્ધા બે હજાર ચોવીસના વિજેતાઓની જાહેરાત કરવામાં આવી. સોલ ઓફ ઇન્ડિયા ભારતના ગામડાઓમાં પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે બે હજાર ત્રેવીસમાં શ્રેષ્ઠ પ્રવાસન ગામોની સ્પર્ધા શરૂ કરવામાં આવી હતી. ધ્યાન કેન્દ્રિત ગામોને ઓળખવા અને ઓળખવા પર હતું કે જે સમુદાય આધારિત મૂલ્યો અને તમામમાં ટકાઉપણું માટે પ્રતિબદ્ધતા દ્વારા સાંસ્કૃતિક અને કુદરતી સંપત્તિ જાળવે અને તેને પ્રોત્સાહન આપે. તો બે હજાર ત્રેવીસમાં શ્રેષ્ઠ પ્રવાસન ગામોની સ્પર્ધાના પ્રથમ આવૃત્તિમાં સાતસો પંચાણું ગામોની અરજીઓ આવી હતી. શ્રેષ્ઠ પ્રવાસન ગામો સ્પર્ધાની બીજી આવૃત્તિમાં ત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી નવસો એકાણું અરજીઓ પ્રાપ્ત થઈ હતી, જેમાંથી છત્રીસ ગામોને શ્રેષ્ઠ પ્રવાસન ગામો સ્પર્ધા બે હજાર ચોવીસની આઠ શ્રેણીઓમાં વિજેતા તરીકે ઓળખવામાં આવ્યા હતા. હવે છોટાઉદેપુરમાં આવેલું છે હાફેશ્વર, એ શ્રેષ્ઠ હેરિટેજ અથવા તો વિરાસત ગામ છે. અહીં અડધા ડૂબેલા શિવ મંદિરના દર્શન કરવા લોકો આવતા હોય છે. અને તમને એ પણ યાદ રાખવાનું છે કે નર્મદા નદી છે એ ગુજરાતમાં ક્યાંથી પ્રવેશે છે? તો હાફેશ્વર પાસેથી, યાદ રાખજો. અને તમને પૂછે, બરાબર, તાપી નદી એ આપણા ગુજરાતમાં કયા સ્થળેથી પ્રવેશે છે? તો હરણફાળ.
હવે તમારા માટે પ્રશ્ન એવો છે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન દ્વારા ગયા વર્ષે બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે કોને ઘોષિત કરવામાં આવ્યું હતું? વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા. કમેન્ટમાં લખો જો તમને આવડતું હોય તો. તાજેતરમાં કઈ એમ્સ એ એટલે કે A I AIIMS, All India Institute of Management, એણે રોબોટિક સર્જરી માટે નવું તાલીમ કેન્દ્ર સ્થાપવા ઇન્ટ્યુટિવ ટેકનોલોજી કંપની સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા? તો એમ્સ દિલ્હીએ તો એમ્સ નવી દિલ્હીએ રોબોટિક સર્જરી માટે નવું તાલીમ કેન્દ્ર સ્થાપવા ઇન્ટ્યુટિવ કરીને એક ટેકનોલોજી કંપની સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. એમ્સનું દાવિન્સી રોબોટિક સર્જરી તાલીમ કેન્દ્ર તબીબો, સર્જનો અને અન્ય ટીમોને યુરોલોજી, ગાયનેકોલોજી, જનરલ સર્જરી અને અન્ય વિશેષતાઓમાં રોબોટિક સર્જરી કરવામાં મદદ કરશે. સંસ્થા પાસે અનુભવી રોબોટિક સર્જનો છે અને જેઓ સમગ્ર દેશમાં નવા સર્જનોને માર્ગદર્શન આપશે અને તાલીમ આપશે. આ કેન્દ્ર સમગ્ર ભારતમાં સર્જિકલ કૌશલ્યને આગળ વધારવા અને દર્દીની સંભાળના ધોરણોને સુધારવામાં પણ મદદરૂપ, એટલે કે મહત્ત્વની ભૂમિકા ભજવવાનું છે. એમ્સની વાત કરીએ, ઓગણીસો એકસઠમાં એની સ્થાપના થઈ એમ્સ દિલ્હી, અને એના જે ચેરમેન છે એમનું નામ હરીશ સાલ્વે છે. તમારા માટે પ્રશ્ન છે, ગુજરાતની પ્રથમ એમ્સ હોસ્પિટલ કયા કયા શહેરમાં સ્થાપવામાં આવી છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. શિગેરુ ઇશિબા શિગેરુ ઇશિબા જાપાનના આગામી વડાપ્રધાન બનવાના છે. તો શિગેરુ ઇશિબા જે ભૂતપૂર્વ સંરક્ષણ મંત્રી હતા, લિબરલ ડેમોક્રેટિક પાર્ટીના નેતૃત્વ મત જીત્યા પછી જાપાનના આગામી વડાપ્રધાન બનવા માટે તૈયાર છે. તેઓ ફ્યુમિયો કિશિદાનું સ્થાન લેશે. તમને ખબર છે ને, આપણે ભણ્યા હતા કે ફ્યુમિયો કિશિદા એવું કહ્યું હતું કે એમના પર ભ્રષ્ટાચારના આરોપો લગાવવામાં આવ્યા એટલા માટે તેઓએ ઓક્ટોબરમાં રાજીનામું આપી દેશે. હવે એમને નેતૃત્વની રેસમાં આર્થિક સુરક્ષા મંત્રી સા સાને ટાકાઈચીને એકવીસ મતોના માર્જિનથી, એટલે કે બહુ ઓછા મતોના માર્જિનથી હરાવ્યા હતા. ચોથી ફેબ્રુઆરી ઓગણીસો સત્તાવનના રોજ જન્મેલા શિગેરુ ઇશિબાનો ઉછેર ટોટોરી પ્રિફેક્ચરમાં થયો હતો, જ્યાં તેમના પિતા સરકારી અધિકારી અને બાદમાં ગવર્નર હતા. કિયો યુનિવર્સિટીના કાયદાનો અભ્યાસ કર્યા પછી ઇશિબાએ ઓગણીસો ત્ર્યાસીમાં રાજકારણમાં સંક્રમણ પહેલાં મિત્સુઈ બેંકમાં કામ કર્યું હતું. ઓગણીસો છ્યાસીમાં ઇશિબાએ એલડીપીના ઉમેદવાર તરીકે હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવમાં સૌથી યુવા સભ્ય બન્યા. તેમની કારકિર્દી દરમિયાન એમણે સ્થાનિક અર્થતંત્રને પુનર્જીવિત કરવા માટે સંરક્ષણ પ્રધાન અને અન્ય પ્રધાન સહિતના વિભાગો સંભાળ્યા હતા. આ નેતૃત્વ વિજય એલડીપીનું નેતૃત્વ કરવાનો એમનો પાંચમો પ્રયાસ છે. એમની કઈ છે? લિબરલ ડેમોક્રેટિક પાર્ટી એમની છે. ઓકે, હવે વાત જાપાનની થઈ છે. સૂર્યોદયનો દેશ કહેવાય છે, કેપિટલ એનું ટોક્યો છે અને કરન્સી જાપાનીઝ યેન છે. તમારા માટે પ્રશ્ન છે કે જાપાનની સંસદને શું કહેવાય છે? જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે, એટલે ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ તમને રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં માર્ગ અને પરિવહન મંત્રાલય રાજ્યના કેટલા જિલ્લામાં P U C C software two point O અમલમાં મૂકશે? તો પાંચ જિલ્લાઓ. તો માર્ગ અને પરિવહન મંત્રાલય રાજ્યનું આણંદ, બારડોલી, જુનાગઢ, જામનગર, મહેસાણા આ જિલ્લામાં P U C C software two point O અથવા ટુ પોઈન્ટ ઝીરો અમલમાં મૂકશે. બરાબર છે? કયું કીધું છે? આણંદ, બારડોલી, જુનાગઢ, જામનગર, મહેસાણા. મંત્રાલયે પીયુસી એટલે પોલ્યુશન અંડર કંટ્રોલ પ્રમાણપત્ર જાહેર કરવાની વ્યવસ્થાને P U C C software version two point ઝીરોથી અદ્યતન કરી દીધી છે. આ મોબાઈલ એપ્લિકેશનથી પીયુસી કેન્દ્રો દ્વારા વાહન ચાલકોને પીયુસી પ્રમાણપત્ર એનાયત કરાશે. વાહનોની નોંધણી નંબર પ્લેટનો ફોટો, વાહનોની પીયુસી સેન્ટર સાથેનો ફોટો અને વાહનનો ચારથી પાંચ સેકન્ડનો નાનો વિડીયો બનાવીને આ સોફ્ટવેરમાં અપલોડ કરાવવાનો છે. ત્યારબાદ જ પીયુસી કેન્દ્રો સંબંધિત વાહનોનું પીયુસી પ્રમાણપત્ર આપી શકશે. માર્ગ અને પરિવહન મંત્રાલયની વાત કરીએ તો કેન્દ્રની અંદર મંત્રી છે નીતિન ગડકરી, ગુજરાતમાં કોણ છે તમારે જણાવવાનું છે. ગાંધીનગરમાં રાષ્ટ્રીય કૃષિ પત્રકાર સંમેલન યોજાયું. તો આપણા રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રતજી, ઓગણીસમા નંબરના રાજ્યપાલ, એમની ઉપસ્થિતિમાં પાંચમા નંબરનું રાષ્ટ્રીય કૃષિ પત્રકાર સંમેલન બે હજાર ચોવીસ યોજાયું. ગાંધીનગરમાં હેલીપેડ પ્રદર્શન હોલમાં રાષ્ટ્રીય કૃષિ પત્રકાર સંઘ દ્વારા આયોજિત આ સંમેલનમાં કૃષિ ક્ષેત્રના પત્રકારોને રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરની કક્ષા કૃષિ પુરસ્કાર અર્પણ કરવામાં આવ્યા હતા. તમને ખબર છે ને, કૃષિની વાત આવે તો આપણા ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ, કેન્દ્રની અંદર શિવરાજસિંહ ચૌહાણ. અને આપણે એવું ભણ્યા હતા ભૂતકાળમાં, શ્રેષ્ઠ કૃષિ રાજ્યનો એવોર્ડ કોને આપ્યો તમારે જણાવવાનું છે. શ્રેષ્ઠ બાગાયત કૃષિ રાજ્યનો એવોર્ડ આપ્યો હતો નાગાલેન્ડને. કૃષિ પરથી યાદ આવે એગ્રીકલ્ચર યુનિવર્સિટી, કૃષિ યુનિવર્સિટી આપણી ભારતની ભારતની પ્રથમ કૃષિ યુનિવર્સિટી નાઇન્ટીન સિક્સટીનમાં પંતનગર કૃષિ યુનિવર્સિટી, જે એ વખતે આવી હતી ઉત્તર પ્રદેશમાં, હાલમાં એ યુકેમાં છે, એટલે કે ઉત્તરાખંડમાં આવેલી છે. ગુજરાતની અંદર પ્રથમ કૃષિ યુનિવર્સિટી ઓગણીસો બોતેરમાં દાંતીવાડા સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી, જે બનાસકાંઠામાં આવે છે. અને કિસાન ઘાટ ચૌધરી ચરણસિંહનો જન્મદિવસ, ચૌધરી ચરણસિંહની સમાધિ છે. આપણા ભારતના વડાપ્રધાન, જેમણે પોતાના ચરણ કદી પણ લોકસભાના એક પણ સત્રમાં નહોતા મૂક્યા, એમની જન્મજયંતિને કિસાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે ત્રેવીસમી ડિસેમ્બર ભારતમાં. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પોતાના સભાગૃહમાં વધારેમાં વધારે કેટલા ટકા મિનિસ્ટર રાખી શકે? તો પંદર ટકા. ભારતીય બંધારણમાં યુનિયન લિસ્ટમાં કેટલા વિષયોનો સમાવેશ થાય છે? સો. ચૂંટણી કમિશનરને કોની ભલામણથી હટાવી શકાય? તો મુખ્ય ચૂંટણી કમિશનર, ચીફ ચૂંટણી કમિશનર. મિનિસ્ટરની સંખ્યા મર્યાદિત કરતો ભારતીય બંધારણનો સુધારો કેટલામાં નંબરનો હતો? એકાણુંમો. લોકસભામાં રાષ્ટ્રપતિના કેટલા સભ્યોની નિમણૂક કરવાની સત્તા છે? એ સત્તા હતી, હવે સત્તા રહી નથી. બે હતા એટલે હવે ઝીરો થઈ જશે. અહીંયા શું આવશે? ઝીરો. અહીં આપણે આને ઝીરો કરી દઈશું. ઓકે, કેમ કે સુધારા દ્વારા એને કાઢી નાખવામાં આવ્યું છે, અમેન્ડમેન્ટ થઈ ગયું છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય ગુજરાત છે. અંદાજિત સોળસો કિલોમીટરનો દરિયા કિનારો. ગુજરાતના કયા જિલ્લામાં શીશુ અને તાંબુ બંને મળે? તો બીકેમાં, બનાસકાંઠા. ગુજરાતમાં હાઈટેક ઇન્ફોસિટીની સ્થાપના ક્યાં થઈ છે? તો આપણા હાઈટેક ઇન્ફોસિટી કીધી છે હો, ઇન્ફોસિટી તો ગાંધીનગરમાં જ આવશે. ઓકે. ગુજરાતની કૃષિ વિશ્વ વિદ્યાપીઠનું વડું મથક ક્યાં આવેલું છે? તો કૃષિ વિદ્યાપીઠનું વડું મથક ક્યાં આવેલું છે? દાંતીવાડા. હમણાં જ આપણે વાત કરી હતી ને. એશિયાનું સૌપ્રથમ એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન એ કંડલામાં. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં તહેવારો દરમિયાન પેદા થતા ધાર્મિક કચરાને એકત્ર કરવા અને રિસાયકલ કરવા માટે નવો કાર્યક્રમ શરૂ કર્યો છે? અમદાવાદમાં. એશિયા પાવર ઇન્ડેક્સ રિપોર્ટની રેન્કિંગમાં ભારત વિશ્વનો કેટલામો સુપર પાવર છે? ત્રીજા નંબરનો છે. અમેરિકા, ભારત, અમેરિકા, ચીન અને પછી ભારત. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે વંદે ભારત મેટ્રો, જે ભારતની પ્રથમ મેટ્રો છે, એની શરૂઆત ક્યાંથી ક્યાં થઈ? અમદાવાદથી લઈને ભુજ. સેકન્ડ પ્રશ્ન એવો હતો, કૃત્રિમ હૃદય કોણે વિકસાવ્યું હતું? આઈઆઈટી કાનપુર, આપણે ભણ્યા છીએ. ત્રીજો પ્રશ્ન, મેન્સ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું હતું? અમેરિકામાં અને વેસ્ટ ઇન્ડિઝમાં.
ચોથો પ્રશ્ન, વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજ ઘોષિત કરવામાં આવ્યું હતું. પાંચમો પ્રશ્ન, ગુજરાતની પ્રથમ એમ્સ હોસ્પિટલ રાજકોટમાં બનાવવામાં આવી છે. છઠ્ઠો પ્રશ્ન, જાપાનની સંસદને શું કહેવાય? ડ્યુમા કહેવાય છે. સાતમો પ્રશ્ન સાતમો પ્રશ્ન માર્ગ અને પરિવહન મંત્રાલયના મંત્રી ગુજરાતના હર્ષભાઈ સંઘવી. અને આઠમો પ્રશ્ન છે, શ્રેષ્ઠ કૃષિ રાજ્યનો એવોર્ડ લઈ ગયું હતું મહારાષ્ટ્ર. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, ભારતનો પહેલો ઇકો બ્રિક પાર્ક ક્યાં બનાવવામાં આવ્યો? જવાબ આવડે તો કમેન્ટમાં લખો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ મારફતે કેટલા પરમરુદ્ર સુપર કોમ્પ્યુટર દેશને અર્પણ કર્યા? જો જવાબ તમને આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને એને જણાવવાનો છે. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોઈ લીધા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક તો કરવાની જ છે અને શેર પણ કરજો તમારા મિત્રો જોડે, WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, જ્યાં પણ શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.